નમસ્કાર મિત્રો, હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં હોલિકા દહનના પાવન પર્વે નિમિત્તે ભાવનગર શહેરમાં ઠેર ઠેર જગ્યાએ હોલિકા દહનનો કાર્યક્રમ યોજાયો. જ્યારે ભાવનગર શહેરના પાનવાડી તથા નિર્મલનગર ભાવુભાના ચોક વિસ્તારમાં ભવ્યથી અતિભવ્ય હોલિકા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રિપોર્ટર આશીષ પરમાર, ભાવનગર. તમારું નામ?
મારું નામ શૈલેષભાઈ જોશી, હું વ્યવસાય એડવોકેટ છું અને તાજેતરમાં જય અંબે મિત્ર મંડળ કમિટીનો એક મેમ્બર છું. જય અંબે મિત્ર મંડળના અધ્યક્ષ અમારે ધનપાલસિંહ ભાવભા ગોહિલ દ્વારા નિર્મળનગર વિસ્તારની અંદર છેલ્લા ઘણા વર્ષોથી ભાવભાના ચોકના પટાંગણમાં હોલિકા દહન મહોત્સવનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. તે માટે સર્વપ્રથમ તો હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવવા માંગુ છું, કારણ કે આ નિર્મળનગર વિસ્તારની અંદર જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, લગભગ વર્ષની અંદર ચારથી પાંચ વખત ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. એવા અમારા જય અંબે મિત્ર મંડળના અધ્યક્ષ દ્વારા નવરાત્રિ મહોત્સવ હોય, જન્માષ્ટમી મહોત્સવ હોય કે પછી કોઈ પણ પ્રકારના હોલિકા દહન મહોત્સવ હોય કે જેમાં પણ અમારા અધ્યક્ષ દ્વારા રાત અને દિવસ જોયા વગર આ કાર્યક્રમને કાર્યક્રમને સફળ બનાવવા માટે જે છેલ્લા ઘણા વર્ષોથી અગાધ પ્રયત્નો કરવામાં આવે છે. અમારા આ કાર્યક્રમના મુખ્ય વિશેષ અતિથિઓ જેમ કે ત્રિશુલ ડાયમંડના પ્રોપરાઇટર શ્રી દયાળભાઈ લાણિયા, એઓ અમારા આ જય અંબે મિત્ર મંડળ દ્વારા જ્યારે નવરાત્રિ મહોત્સવ કરવામાં આવતો હોય છે ત્યારે મુખ્ય દાતાશ્રી તરીકે પણ હોય છે. અને આજના અમારા ખાસ આમંત્રણને માન આપીને અમારી વચ્ચે ઉપસ્થિત કડવા બના નગરસેવક શ્રી અમરસિંહભાઈ ચુડાસમા, દશરથસિંહ ઝાલા, ઓમદેવસિંહ ઝાલા, રાજભા રેલવે અને અને ઇન્દ્રજીતસિંહ સરવૈયા તેમજ તમામે તમામ મહાનુભાવોનો આ પ્રસંગે અમે અહીંયા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અને હોલિકા દહન વિશે એવું કહેવામાં આવેલું છે પૌરાણિક કથા મુજબ કે હિરણ્યકશ્યપ નામનો એક રાક્ષસ હતો જે પોતે પોતાને ભગવાન સમજતો હતો, પરંતુ તેના પુત્ર ભક્ત પ્રહલાદ દ્વારા એનો વિનાશ કરવામાં આવેલો હતો અને હોલિકા બે હોલિકા તેની બહેન હતી હિરણ્યકશ્યપની, તેઓની દ્વારા ભક્ત પ્રહલાદનો વિનાશ કરવા માટે હોલીની અંદર બેસવામાં આવી હતી, પરંતુ અધર્મનો નાશ થયેલો હતો અને સત્યની વિજય થયેલી હતી. આજ મારી સાથે વાણીને વિરામ આપું છું.
શૈલેષભાઈ, ખાસ તો એ જાણવાનું કે આપણે નિર્મલનગર ભાવુભાના ચોકમાં આશરે કેટલા વર્ષોથી હોલિકા દહનનો કાર્યક્રમ થઈ રહ્યો છે?
નિર્મળનગર ભાવભા ચોકના પટાંગણની અંદર છેલ્લા પચાસ વર્ષથી જય અંબે મિત્ર મંડળના અધ્યક્ષ ધનપાલસિંહ ભાવભા ગોહિલ દ્વારા આ હોલિકા દહન મહોત્સવનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે.